નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે હું એક વાત લઈને આવ્યો છું કે ચૈતરભાઈ વસાવાની પૂરેપૂરી કહાની, જેટલી મને માહિતી છે એટલું હું તમારા સમક્ષ રજૂ કરવા માંગુ છું. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને લગભગ પાંચ જુલાઈના રોજ જેલમાં પૂરવામાં આવ્યા હતા. તો કેમ ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરી દીધા? એનું એ કારણ કે સંજય વસાવાએ તેમના ઉપર એવો કેસ કર્યો હતો કે મને મારી નાખવાના ઈરાદે ચૈતરભાઈ વસાવાએ મને છૂટો ગ્લાસ માર્યો હતો. તો આ વાત ક્યાંથી શરૂ થઈ હતી? આ વાત ઓફિસમાંથી શરૂ થઈ હતી કે જ્યાં ચૈતરભાઈ વસાવાએ સંજય વસાવા પર છૂટો ગ્લાસ ફેંક્યો હતો, એવું મિત્રો સંજય વસાવાનું કહેવું છે. કે મિત્રો, એ વાતના સીસીટીવી ફૂટેજ નથી કે સીસીટીવી વિડીયો નથી કે કોઈ પણ ફોટો કે તેવું કોઈ પણ પ્રૂફ નથી સંજય વસાવાની જોડે કે જેનાથી એ એવું સાબિત કરી શકે કે ચૈતરભાઈ વસાવાએ તેમના પર ગ્લાસ ફેંક્યો હતો, એવું બધું લોકોનું કહેવું છે. અને લોકો એવું પણ કહે છે કે સંજયભાઈ વસાવા ખોટા છે અને આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાચા છે, તેમના પર ખોટો કેસ કરવામાં આવ્યો છે. અને કોઈ પણ વ્યક્તિને આપણે ગ્લાસ મારીએ તો ત્રણસો સાત કલમ તો ના લગાવવાની હોય, તો કેમ ત્રણસો સાત કલમ લગાવી? કે એફઆઈઆરમાં એવું લખેલું છે પોલીસ દ્વારા કે મારી નાખવાના ઈરાદે સંજય વસાવા પર છૂટો ગ્લાસ ફેંક્યો હતો ચૈતરભાઈ વસાવાએ. તો મિત્રો, તે તમને શું લાગે છે કે એ સાચી વાત હશે? કેમ કે મારી નાખવાનો આપણો ગમે તેટલો ઈરાદો હોય તો લગભગ કોઈ છૂટો ગ્લાસ ફેંકવાથી કોઈ માણસ મરી ના જાય. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે? અને આનાથી પણ આ લોકો ના રાખ્યા. અને આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા એફઆઈઆર વાંચી પણ છે બધા લોકોની સામે, અને તે એફઆઈઆરમાં એવા શબ્દોમાં લખેલું છે કે જે ગોપાલભાઈ ઇટાલિયા એવું પણ કહે છે કે તમે આમ હું શબ્દો જે કહું છું તે તમે ધ્યાનથી સાંભળજો, કે પૂરી એફઆઈઆરમાં એવું જ લખેલું છે કે મારી નાખવાના ઈરાદે અને છૂટો ગ્લાસ માર્યો છે, એના માટે જ આ ત્રણસો સાત કલમ ચૈતરભાઈ વસાવા પર લગાવવામાં આવી છે અને ચૈતરભાઈ વસાવાને આટલા દિવસ જેલમાં પણ રાખવામાં આવ્યા છે. અને લોકોનું એવું પણ કહેવું છે કે ચૈતરભાઈ વસાવા ઉપર અઢાર કે સોળ એવા કેસો પણ દાખલ છે. તો મિત્રો, એ વાત સાચી છે કે ખોટી તે મને પૂરતી માહિતી નથી. જો તમને પૂરતી માહિતી હોય તો કોમેન્ટમાં તમે એટલું જણાવજો કે ચૈતરભાઈ વસાવા પર કેટલા કેસ થયેલા છે. અને ચૈતરભાઈ વસાવા લગભગ પાંચ જુલાઈના રોજ જ જેલમાં ગયા હતા. પછી ચૈતરભાઈ વસાવાને પાંચ ઓગસ્ટના રોજ જેલમાંથી બહાર આવવાના હતા કે હાઈકોર્ટમાં તેમને લઈ જવાના હતા, પણ અમુક કારણોસર ચૈતરભાઈ વસાવા બહાર આવી શક્યા ના. એનું એવું કારણ હતું કે ચૈતરભાઈ વસાવા જ્યારે જેલની બહાર આવવાના હોય કે જ્યારે તેમને કોઈ પણ તારીખ આપવામાં આવી હોય અને તારીખ આવી હોય તો કંઈક ને કંઈક નવું કારણ હોય છે. કેમ કે તેમના જામીન નામ મંજૂર થઈ જાય છે, પછી તેમનો વકીલ પણ બદલી દેવામાં આવે છે અને અમુક વકીલો પણ હડતાલ પર બેસી જાય છે. તો મિત્રો, આવું ચૈતરભાઈ વસાવાનું ટાઈમ આવે ત્યારે જ કેમ આવું થાય છે, શું એનું કારણ છે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવા પહેલાં પાંચ તારીખના છોડવાના હતા ત્યારે પણ છોડવામાં ના આવ્યા અને તેમને ફરી એક નવી તારીખ આપવામાં આવી તેર તારીખ. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને તેર તારીખના પણ લગભગ જામીન ના મંજૂર થયા હતા, એટલે તેર તારીખના પણ ચૈતરભાઈ વસાવાને છોડવામાં ના આવ્યા. તો તેનું શું કારણ હતું? તે જામીન ના મંજૂર થયા હતા અને તેમને ફરી એક નવી તારીખ આપવામાં આવી કે અઠ્યાવીસ તારીખ, એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવાના હતા. પણ અઠ્યાવીસ તારીખના દિવસે પણ ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવા નહીં આવ્યા. કે શું કારણ હતું એનું? કે વકીલો તેના બે દિવસ પહેલાં જ લગભગ હડતાલ પર બેસી ગયા હતા અને હડતાલ પર વકીલોના હડતાલ પર બેસવાના કારણે ચૈતરભાઈ વસાવા એ કારણોસર જેલની બહાર ના આવી શક્યા, કે તેમના જામીન પણ ના મંજૂર થયા હતા એ કારણોસર પણ ચૈતરભાઈ વસાવા ના આવી શક્યા. અને આગળના અમુક કે તેમના વિડીયો ક્લિપો પણ જે જે જોયા હતા કે નામદારે જોયા હતા ત્યારે એ જોઈને પણ ચૈતરભાઈ વસાવા જેલની બહાર ના આવી શક્યા. અને ચૈતરભાઈ વસાવાને ફરી એક નવી તારીખ આપવામાં આવી કે અગિયાર તારીખ, કે અગિયાર સપ્ટેમ્બરના રોજ. હવે મિત્રો, લોકોનું કહેવું તો એવું છે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવા સો સો ટકા જેલની બહાર આવી જશે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે કે અઠ્યાવીસ તારીખના રોજ આપણા ધારાસભ્ય શ્રી, અરે અઠ્યાવીસ તો ભૂલથી આવી ગયું મિત્રો, કે અગિયાર તારીખના રોજ આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે, તેમના જામીન મંજૂર થશે કે નહીં થાય, કે ફરી ચૈતરભાઈ વસાવાનો જેલવાસ લંબાવવાનો છે? તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને હા મિત્રો, જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ માટે જેલની બહાર છોડવામાં આવ્યા છે. એ પણ શા કારણે કે વિધાનસભાના કે જે ચોમાસું સત્ર છે વિધાનસભાનું, તેના માટે ચૈતરભાઈ વસાવાને ત્રણ દિવસ માટે જેલની બહાર છોડવામાં આવ્યા હતા કે તારીખ આઠ, નવ અને દસ, ત્રણ દિવસ માટે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલની બહાર છોડવામાં આવ્યા હતા. અને મિત્રો, આજે તારીખ થઈ છે દસ, એટલે હવે આજે ચૈતરભાઈ વસાવા આજનો દિવસ થશે જેલની બહાર. ફરી કાલે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં લઈ જવામાં આવશે અને પછી આપણને પૂરતી માહિતી ત્યાં મળી જશે કે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર છોડવાના છે કે નથી છોડવાના. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા તેમના પરિવારને હજી સુધી મળવા ગયા છે કે નથી ગયા, કેમ કે એક તેમનું એક નાનું બાળક પણ છે અને આ માણસને આ લોકો જેલમાં પૂરી રાખે છે. લગભગ ચૈતરભાઈ વસાવાએ કંઈ ખોટું કામ કર્યું નથી અને ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવાએ તો ઘણી બધી ભાજપની પોલો પણ ખોલી નાખી છે. ઘણા બધા કૌભાંડો જે આ કરતા હતા તેમાં તે પણ બહાર લાવ્યા છે. જેમ કે વધારે તો મને માહિતી નથી, પણ જે મનરેગા કૌભાંડ છે અને આ શિષ્યવૃત્તિનો કંઈક મામલો હતો તે પણ આ લોકોએ બહાર ભાજપને આમ લોકોને બનાવવાથી દૂર કર્યા છે, કેમ કે ભાજપવાળા લોકોને પાગલ સમજે છે એવું કંઈક હતું. અને ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા આ બંને સક્ષમ નેતાઓ છે અને બીજા બધા નેતાઓ પણ સક્ષમ છે, જેમ કે બ્રિજરાજ સોલંકી છે, બીજા ઘણા બધા અલગ નેતાઓ છે કે હીરાઈ એ લોકો સક્ષમ છે. અને હવે આપણા ધારાસભ્યને અગિયાર તારીખ છે કે અગિયાર તારીખની હવે તેમને એકવીસ તારીખ આપવામાં આવશે કે પછી અઠ્યાવીસ તારીખે આપવામાં આવે, સત્તર તારીખે આપવામાં આવે, જો ના જામીન ના મંજૂર થાય તો. પણ એવું લાગી તો રહ્યું છે કે સો એ સો ટકા ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ જશે. અને હાલ જે ત્રણ દિવસના જામીન મંજૂર કર્યા છે કર્યા છે એ શરતી જામીન મંજૂર થયા છે. અને હવે એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જ જશે. અને ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવશે તો શું સંજય વસાવા સામે લડત લડશે? કેમ કે તેમણે સંજય વસાવા પર સંજય વસાવાએ ચૈતરભાઈ વસાવા પર ખોટો કેસ કર્યો હતો, એવું લોકો દ્વારા આપણને જાણવા મળી રહ્યું છે કે ખોટો કેસ કર્યો હતો. તો મિત્રો, તે તમને શું લાગે છે કે ખોટો કેસ છે કે આ સાચો કેસ છે? અને જે તેમના પર કલમ લગાવવામાં આવી છે, ત્રણસો સાત કલમ લગાવવામાં આવી છે, તે સાચી લગાવવામાં આવી છે કે ખોટી લગાવવામાં આવી છે? તેના વિશે મિત્રો તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલને નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ જે વિડીયો મેં બધી તમને માહિતી આપી તે તમને શું લાગે છે કે સાચી છે કે ખોટી? મારા તરફથી તો સાચી જ છે, પણ તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને તમે કોને સપોર્ટ કરો છો, ચૈતર વસાવાને કે પછી સંજય વસાવાને, એ પણ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ગોપાલભાઈ ઇટાલિયા અમુક વિડીયોમાં એવું પણ કહેતા હોય છે કે હાલ તો અમારી સરકાર નથી, પણ એક વખત અમારી સરકાર બેસવા દો, પછી જે અમુક આ રોકાણ બને છે, અમારા રોકાણ અડચણ બને છે, જે માણસો કે જે પોલીસ કર્મચારીઓ છે કે પછી ગમે નેતાઓ છે, તે અમને ધારાસભ્ય ગણતા જ નથી બિલકુલ. આમ માણસ ગણીને તે અમને કંઈક ને કંઈક બાબતે ટોકે છે અને કંઈક ને કંઈક કે ફેસ ઉપર કહી પણ દે છે, એમ કે જે ના બોલવાની બાબત પણ કહી દે છે, ધક્કામુક્કી કરે છે. એક એક વખત અમારી સરકાર બેસવા દો એટલે તમને પણ ખબર પડી જશે કે શું છે ગોપાલ ઇટાલિયા કોણ છે. એ જો એક વખત અમારી સરકાર બેસી ગઈ તો હું એ લોકોનો તો આભાર વ્યક્ત કરીશ અને એ લોકોને પુરસ્કાર પણ આપીશ. અને મિત્રો, તમને શું લાગે છે કે આપણા ધારાસભ્યો છે બે, ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવા, સારા નેતા છે કે નથી સારા, એ તમે જરૂર કોમેન્ટ કરજો. અને તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. હવે વિડીયો આપણે હાલ જ રોકી દઈએ, કેમ કે વિડીયો લગભગ દસ મિનિટનો બની ગયો છે. અને તમને મિત્રો શું લાગ્યું કે આજે મેં વાત તમારી આગળ કરી છે કે જે હું બોલ્યો છું તે સાચું છે કે ખોટું, અને તમે કોને સપોર્ટ કરો છો, ચૈતર વસાવાને કે પછી સંજય વસાવાને, અને આપણા ધારાસભ્ય પર ખોટો કેસ કરવામાં આવે છે કે તે સાચો કેસ છે, કે આપણા ધારાસભ્ય સારા છે કે ખોટા છે, પછી શું આપણા ધારાસભ્ય સંજય વસાવા સામે લડત લડી શકશે કે નહીં લડી શકે, તેમને નવી તારીખ આપવામાં આવશે કે નહીં આપવામાં આવે, કે પછી આપણા ધારાસભ્ય અગિયાર તારીખના દિવસે જેલની બહાર આવશે કે નહીં આવી શકે, અને અને ચૈતરભાઈ વસાવા તેમના પરિવારને મળી શકશે કે એ પણ તેમને મળવાનો હમણાં મોકો મળશે નહીં, કેમ કે તેમનું નાનું બાળક છે અને તેમની બે પત્નીઓ છે અને તેમનો પરિવાર છે, તેમનો સમાજ છે, બીજા બધા સમાજો પણ ચૈતર વસાવાની સાથે છે. તો મિત્રો, આ શું તમારું બધું કહેવું છે જે આગળ મેં વાત કરી તેના વિશે તમે જરૂર કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે વિડીયો લાસ્ટ સુધી જોયો હોય કે આ સાડા દસ મિનિટ સુધી તમે વિડીયો જોયો હોય તો કોમેન્ટની અંદર જય ઠાકર જરૂર લખતા જજો અને તમે ક્યાંથી આ વિડીયો જોયો છે કે તમારું ગામ કે શહેર એ તમે જરૂર કોમેન્ટ કરજો. તો જય ઠાકર મિત્રો.